વડોદરાની કોસ્મોસ બેંકના લોકરમાંથી પાંત્રીસ તોલા સોનું ગાયબ થતા ખળભળાટ. દીકરીના લગ્નના બે દિવસ પૂર્વે જ દાગીના ચોરાતા પરિવાર આઘાતમાં. વડોદરા શહેરના વાઘોડિયા રોડ પર સ્થિત કોસ્મોસ કોઓપરેટિવ બેંકમાં લોકરમાં રાખવામાં આવેલું પાંત્રીસ તોલા સોનું રહસ્યમય રીતે ગાયબ થઈ જવાની ઘટના પ્રકાશમાં આવી છે. નરેન્દ્ર શાહ નામના જાગૃત ગ્રાહકે પોતાની જીવનભરની મૂડી સમાન સોનાના દાગીના બેંકના લોકરમાં સુરક્ષિત રાખ્યા હતા, જે અત્યારે ગુમ જણાતા પરિવાર પર આભ તૂટી પડ્યું છે. ચોંકાવનારી વિગત ત્યારે બહાર આવી જ્યારે ગ્રાહક પોતાના અંગત કામ અર્થે લોકર ખોલવા પહોંચ્યા હતા અને અંદરનો કિંમતી જથ્થો ગાયબ હોવાનું માલુમ પડ્યું હતું. આ ઘટનાની ગંભીરતા એટલા માટે વધુ છે કારણ કે નરેન્દ્ર શાહની દીકરીના લગ્ન માત્ર બે દિવસ બાદ જ નિર્ધારિત થયેલા છે. લગ્નના મંગળ પ્રસંગે પહેરવાના દાગીના ચોરી થઈ જતા પરિવાર અત્યંત લાચારી અને આઘાતની સ્થિતિમાં મુકાયો છે. આ મામલે ભોગ બનનાર ગ્રાહકે તાત્કાલિક ધોરણે બાપોદ પોલીસ મથકમાં લેખિત ફરિયાદ નોંધાવી છે. બીજી તરફ બેંક સત્તાધીશો દ્વારા આટલી મોટી ઘટના છતાં હાલમાં કોઈ પણ પ્રકારનું સત્તાવાર નિવેદન આપવાનો કે જવાબદારી સ્વીકારવાનો સ્પષ્ટ ઇનકાર કરવામાં આવ્યો છે, જેનાથી ગ્રાહકોમાં રોષ વકર્યો છે. બાપોદ પોલીસે આ મામલે ગુનો નોંધીને બેંકના સીસીટીવી ફૂટેજ અને લોકર સંચાલનના રજિસ્ટરની ઝીણવટભરી તપાસ શરૂ કરી છે. પોલીસ તપાસમાં બેંકના કર્મચારીની ભૂમિકા અને લોકરની ચાવીઓના સંચાલન બાબતે પણ ઊંડાણપૂર્વક પૂછપરછ કરવામાં આવી રહી છે. આગામી સમયમાં ફોરેન્સિક નિષ્ણાતોની મદદ લઈ લોકર સાથે કોઈ છેડછાડ કરવામાં આવી છે કે કેમ તેની પણ ચકાસણી કરવામાં આવશે. આ ઘટનાને પગલે અન્ય લોકર ધારકોમાં પણ પોતાની મિલકતની સુરક્ષાને લઈ ચિંતાનું મોજું ફરી વળ્યું છે.
બેંકની અંદર સોનું ગાયબ.
નરેન્દ્ર, મારું નામ નરેન્દ્ર શાહ છે અને વાઘોડિયા રોડ ઉપર આવેલી કોસ્મો બેંકમાં મેં મારા લોકર નંબર બાર બાર એમાં દાગીના મૂકેલા, જેનું લિસ્ટ પણ મારી સાથે છે. અને આજે લોકર ખોલવા ગયા ત્યારે ખોલતામાં જ મારા વાઈફને ખ્યાલ આવી ગયો કે લોકર જોડે ચેડા થયેલા છે અને લોકરમાંથી સોના, દરેક વસ્તુ સોનાની ગુમ છે અને ખાલી ચાંદીના દાગીના રહ્યા, ચાંદી ભંગાર રહ્યું છે.
અ, કેટલા કેટલા સોનું હતું, કયું કયું સોનું હતું આપણી પાસે?
સોનાની લગડીઓ હતી, સોનાની બંગડીઓ હતી, સોનાની ચેન હતી, સોનાના પેડલ હતા, જે બ્રેસલેટ કે એ હતા, હાથમાં પહેરવાના લકી હતા અને થોડું ઘણું સોનું તૂટી ગયેલું હતું અને સોનાના દસ સિક્કા હતા.
કેટલા કેટલા કિલો સોનું હતું? કેટલા તોલા સોનું?
આશરે ત્રીસથી પાંત્રીસ તોલા સોનું હતું.
હા, પછી
આ તો અમે લોકર ખોલવા આવ્યા અને લોકર ખોલીને ખોલતામાં જ મારા વાઈફને ડાઉટ ગયો કે એલ્યુમિનિયમની પેટીને તાળું માર્યું તો તાળું ક્યાં ગયું? તાળું તાળું ગુમ છે અંદરથી.
કોની બેદરકારી માનો છો? લોકર બેંકની અંદર લોક
બેંક બેંકની જ બે દરકારી કહેવાય, આ બે દરકારી બેંકની જ કહેવાય. બેંકવાળા કોઈ જવાબ આપતા નથી અને જ્યારે પૂછીએ છીએ ત્યારે એક ભાઈ છે એ એવું કહે છે કે હમ અંદર અંદર સમજ લેંગે. આ શબ્દ બેંકના સિનિયર મેનેજરના છે.
હા હા પોલીસ ફરિયાદ કરી તમે?
આ પોલીસ ફરિયાદ થઈ છે. આ મારી દીકરીના મેરેજને લીધે આવેલા અને બે દિવસ પછી એના મેરેજ છે. નરેન્દ્ર શાહ.